AMCના સબ ઇન્સ્પેક્ટરનું શંકાસ્પદ મોત થયું છે, ત્યારે તેમના મોતને લઈને અનેક રહસ્યો ઘૂંટાઈ રહ્યા છે. ત્યારે આખરે હવે આ સબ ઇન્સ્પેક્ટરનું મોત થયું છે કે હત્યા કરાઈ છે તે અંગે પણ અનેક પ્રશ્નો સામે આવી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. શહેરના રિવરફ્રન્ટ પાસે સાબરમતી નદીમાંથી મહાનગરપાલિકાના ઉત્તર પશ્ચિમ ઝોનના સબ ઇન્સ્પેક્ટરનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો છે. 29 વર્ષના જયદીપ પટેલ મંગળવારથી ઘરેથી ગાયબ થતા પરિવારજનોએ શોધખોળ ચાલુ કરી હતી. સાબરમતી નદીમાં કોઈની લાશ અંગેની માહિતી મળતા ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને જયદીપના મૃતદેહને બહાર કાઢ્યો હતો. જયદીપે આપઘાત કર્યો છે કે તેની હત્યા કરવામાં આવી છે તે અંગે હાલ પોલીસમાં તપાસ ચાલી રહી છે. પ્રાથમિક અનુમાન પ્રમાણે જયદીપે આપઘાત કર્યો હોવાનું લાગી રહ્યું છે. જો આપઘાત કર્યો હોય તો તેણે આ શા માટે આ અંતિમ પગલું ભર્યું તે અંગેની તપાસ હાલ ચાલી રહી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એસ્ટેટ વિભાગમાં સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા 29 વર્ષના જયદીપ પટેલની સાબરમતી નદીમાંથી લાશ મળી આવી છે. જયદીપ પટેલે આપઘાત કર્યાનું હાલ અનુમાન કરવામાં આવ્યું છે. મંગળવારે મોડી રાત્રે પાલડી પાસે સાબરમતી નદીમાં એક વ્યક્તિની લાશ હોવા અંગેની માહિતી મળી હતી. આથી ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને લાશને બહાર કાઢી હતી. આ મામલે સાબરમતી રિવરફ્રન્ટ વેસ્ટ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. એસ્ટેટ વિભાગના સબ ઇન્સ્પેક્ટરે ખરેખર આપઘાત કર્યો છે કે તેમની હત્યા કરવામાં આવી છે તે અંગે હાલ તપાસ ચાલી રહી છે. જયદીપ પટેલ ગઈકાલથી જ ગુમ હતો, જેના કારણે તેમનો પરિવાર તેમને શોધી રહ્યો હતો. રિવરફ્રન્ટ વિસ્તારમાંથી ગઈકાલે જયદીપનું બાઇક મળી આવ્યા બાદ આખા વિસ્તારમાં તપાસ શરૂ કરવામાં આવી હતી, જે બાદ તપાસ કરાતા સાબરમતી રિવરફ્રન્ટમાં પારલી સ્પોર્ટ્સ સંકુલની પાછળથી મૃતદેહ પણ મળી આવ્યો હતો. મૃતક અમદાવાદના નવજીવન એપાર્ટમેન્ટ જેઠાભાઈ પાર્કની બાજુમાં રહેતા હોવાનું જાણવા મળ્યું છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.